Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. રોમનોને પત્ર, તેનો પાંચમો અધ્યાય, તેની 8મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, પણ આપણે જ્યારે પાપી હતા ત્યારે ખ્રિસ્ત આપણા માટે મરણ પામ્યા. એમ કરવામાં ઈશ્વર આપણા પર પોતાનો પ્રેમ પ્રગટ કરે છે. હિન્દી અનુવાદ કહે છે, परंतु परमेश्वर हम पर अपने प्रेम की भलाई इस रीति से प्रकट करता है कि जब हम पापी ही थे तभी मसीह हमारे लिए मरा. વાલાઓ, આ સંસારની અંદર માણસો એકબીજા ઉપર પ્રેમ ત્યારે બતાવે કે જ્યારે તેઓ સામેવાળી વ્યક્તિ પર સારી અને એમને ગમે તેવી બાબતો જોતા હોય, ત્યારે એ પ્રેમની સામે પ્રેમ બતાવવામાં આવે. પરંતુ આ તો પાપની સામે પ્રેમ બતાવવામાં આવ્યો કે જે વ્યક્તિ પાપને કારણે પાપી બન્યો અને એ વ્યક્તિ પર ઈશ્વરે પ્રેમ પ્રગટ કર્યો. બાઇબલ યોહાન 3:16 કહે છે કે દેવે જગત પર એટલી બધી પ્રીતિ કરી કે તેણે પોતાનો એકાકી જનિત દીકરો આપી દીધો, એ સારું કે જે કોઈ તેના નામ પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય, પણ તે અનંત જીવન પામે. વહાલાઓ, આ પાપી માનવ જાત ઉપર પ્રેમ પ્રગટ કરવામાં આવ્યો. શું વચન આપણને એવું નથી કહેતું કે પ્રીતિ પાપના સર્વ પુંજને ઢાંકી દે છે? ઈશ્વરે આપણા પર કઈ પરિસ્થિતિમાં પ્રેમ કર્યો? આપણે ન્યાયી હતા ત્યારે નહીં, આપણે બહુ પવિત્ર હતા ત્યારે નહીં, પરંતુ આપણે જ્યારે પાપી હતા, આપણે જ્યારે અધમ દશામાં હતા, ત્યારે એવી પરિસ્થિતિમાં ઈશ્વરે આપણા પર પોતાનો પ્રેમ પ્રગટ કર્યો અને પોતાના એકાકી જનિત દીકરા ઈસુ ખ્રિસ્તને આપીને તેમણે આપણને તાર્યા છે કે આપણે આવનાર સમયના એ ભયંકર કોપથી બચી જઈએ, આપણે અનંતકાળના નાશથી બચી જઈએ, આપણે ઈશ્વરના એવા ભયંકર ન્યાયથી બચીને અનંત જીવન તેની દયામાં પ્રાપ્ત કરી શકીએ. ત્યારે વહાલાઓ, આજે આ સંસારની અંદર ઘણા એવા લોકો છે કે જે પ્રેમને શોધી રહ્યા છે, પરંતુ આપણા પર ઓલરેડી એક એવો અગાપે પ્રેમ પ્રગટ કરી દેવામાં આવ્યો છે કે જે એક વધસ્તંભ પરનો એક એવો પ્રેમ કે જેમાં કોઈ સ્વાર્થ નહોતો, એક એવો પ્રેમ કે જેમાં આપણું ભલું કરવું અને આપણા માટે અદ્ભુત બાબતો કરવી એ ઈરાદાની સાથે આપણા પર પ્રેમ પ્રગટ કરવામાં આવ્યો. ત્યારે વહાલાઓ, શું ખરેખર તારણ પામેલા લોકો એ પ્રેમની કદર કરે છે? ઘણા વર્ષો પહેલા પ્રભુ ઈસુએ જ્યારે મને તેમના વધસ્તંભના દર્શન આપ્યા અને જ્યારે મેં એ દર્શનને જોયું અને પ્રભુ ઈસુને જે ખિલ્લો મારવામાં આવે છે હાથ ઉપર, અને એ દ્રશ્યની અંદર એમના હથેળીમાંથી એક લોહી એવી રીતે બધું ઉડીને મારા મુખ ઉપર આવે અને ત્યાં મેં એક અવાજ સાંભળ્યો કે બેટા, મેં તારા માટે કિંમત ચૂકવી છે. અને આ દર્શન જાણે કે ખુલ્લી આંખે જોવામાં આવેલું દર્શન હોય એવી પરિસ્થિતિની અંદર મેં પરમેશ્વરના એ પ્રેમના અવાજને સાંભળ્યો. મેં પ્રભુના એ મહાન પ્રેમને વધસ્તંભની બાબતમાં જોયો. ત્યારે વહાલાઓ, મેં મારા જીવનને પરમેશ્વરની આગળ સમર્પણ કર્યું. વહાલાઓ, આ સંસારના પ્રેમની પાછળ ના દોડશો જેમાં સ્વાર્થ છે. સંસારના લોકોમાં પ્રેમની અપેક્ષા ના રાખશો કે જે એક સમય સાથ છોડી દેશે, પરંતુ ઈશ્વરના અગાપે પ્રેમ તરફ દ્રષ્ટિ કરો, પ્રભુ ઈસુની તરફ દ્રષ્ટિ કરો, ઈશ્વર પિતાએ જે આપણા પર પ્રેમ કર્યો છે તેની તરફ દ્રષ્ટિ કરો અને ત્યારે એ તમને એના પ્રેમથી ભરી દેશે. અને વહાલાઓ, આભાર માનીએ એ તારણને માટે જે આપણને આપવામાં આવ્યું. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, આજના વચનને માટે તમારો આભાર. પ્રભુ, અમે તમારા પ્રેમને હંમેશા સન્માન આપીએ અને તમારા પ્રેમને વધારે જાણીએ અને અમે પણ તમને પુષ્કળ પ્રેમ કરીએ તેવી કૃપા થવા દો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ. આમેન. May God bless you. Have a blessed day. Shalom.